ગઈકાલે ડેડિયાપાડાના સાગબારા તાલુકાની એટીવીટીની મીટિંગ હતી અને પ્રાંત અધિકારીના અધ્યક્ષ સ્થાને મીટિંગ હતી એ મીટિંગમાં મામલતદારશ્રીઓ પણ હતા ડેડિયાપાડા અને સાગબારાના બંને ટીડીઓ હતા બીજા અન્ય અધિકારી હતા અને ધારાસભ્ય ચૈત્રભાઈ વસાવા અને ડેડિયાપાડા તાલુકા પંચાયતના પ્રમુખ સંજયભાઈ વસાવા હતા સાગવારા તાલુકા પંચાયતના પ્રમુખ બેન ચંપાબેન હતા અને બીજા એટીવીટી ના સભ્યો એટીવીટી મીટિંગના એજન્ડાને લઈને ધારાસભ્ય અને બંને પ્રમુખ સાગબારાના પ્રમુખ ને ડીયાપાડા તાલુકા પંચાયતના માં એમને બોલવાનું થયું એમાં એ ઘટના આગળ વધતા બંને વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ ધારાસભ્ય ગુસ્સામાં આવી ને પેલા તો મોબાઈલથી માર્યો સંજયભાઈ ને તાલુકા પંચાયતના પ્રમુખ મોબાઈલ ના વાગ્યો માથું ફેરવી લીધું ફરી કાચનો ગ્લાસ જે પાણી પીવાનો ત્યાં હતો તે કાચના ગ્લાસ થી સીધો એટેક કર્યો સદનસીબે ત્યાં ઉપસ્થિત કોઈક ને કોઈ કર્મચારી એના હાથ થી એ પકડી લીધો ગ્લાસ આંખો તૂટી ગયો આ ધારાસભ્ય ન શોભે એ પ્રકારનું આ કૃત્ય ચૈતરભાઈ વસાવે કર્યું સ્વાભાવિક છે કે આવા પ્રકારનો એટેક કરે તો બાકીના સમર્થકો અને બધા જ લોકોએ કીધું કે ફરિયાદ આપવી પડે તાલુકા પંચાયતના પ્રમુખ સંજયભાઈએ ચૈત્રભાઈના વિરુદ્ધમાં પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપી અને અધિકારી પ્રાંત અધિકારી છે પણ મારી માનો છું ત્યાં એમને પણ એમને સરકારમાં જાણ કરી કે મારી અધ્યક્ષતામાં મળેલી મિટિંગમાં આ પ્રકારની ઘટના ઘટી છે પોલીસે ધારા સભ્ય ચૈતર વસાવાને કાલે પેઢિયાપાડાથી અટક કરી ત્યાંથી રાચીપલા લઈ આયા પણ હદ એ બાબતને વટાવી કે ગુનો એમને કર્યો અને બાકીના અમારા જેવા લોકો પર આરોપ મૂકે કે ઈરાદાપૂર્વક અમારી સામે કાવતરું કર્યું એના સમર આક્ષેપ મૂક્યો છે કે ઈરાદાપૂર્વક મનસુખભાઈ કે ભાજપના લોકોએ કાવતરું કર્યું છે આમાં કાવતરાનો સવાલ જ નથી હોતો ઈસુદાન ગઢવી કે બીજા લોકો આક્ષેપ એના પાર્ટીના આમ આદમી પાર્ટીના નેતાઓ એવો કેજરીવાલ જેવા એવો આક્ષેપ મૂકે કે વિસાવદરની ચૂંટણી ભાજપ હારી ગયું એટલે અકડામણમાં આ પ્રકારનો ચૈતરો સરને ગુનેગાર ઠેરવીને એને એરેસ્ટ કરે છે ખોટી રીતના એરેસ્ટ કરે છે આ રીતના આરોપ મૂકે પણ અધિકારીની ઉપસ્થિતિમાં તાલુકાના બીજા અન્ય અધિકારીની ઉપસ્થિતિમાં આ આ પ્રકારનો જે એટેક કરે એમાં કાવતરાનો ક્યાં સવાલ છે મારે પ્રશ્ન ચૈતરભાઈને છે અને આક્ષેપ મૂકનારાના પણ છે કે ચૈતરભાઈના પ્રશ્નો સાચા હોય રજૂઆત એની જે પણ હોય એજન્ડાને લઈને વાત કરવાની હતી

પોલીસને શું છે ફરિયાદ આપી એટલે ફરિયાદ તાલુકા પંચાયતના પ્રમુખ ફરિયાદ આપે તો પોલીસને કાર્યવાહી કરવી જ પડે પણ જે એમાંથી પોલીસ પર દબાણ લાવવા માટે ડિડિયાપા પણ ભેગા થયા મોવી ચોકડી પણ ટોળાબંધ કરતા ભેગા થયા અને રાચીપલા જયારે લઈ આવ્યા છે ચૈતર વસાના ધારાસભ્ય પોલીસ તો ત્યાં પોલીસ સ્ટેશન ને પણ ખુબ મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા અને પોલીસ પર દબાણ લાવવાનો પ્રયત્ન કર્યો આ બધું જાણે છે છતાં પણ આમને એક ટેવ પડેલી છે તે પ્રયત્ન કર્યા હું તો એટલું જ માનું છું કે સરકારી મિટિંગ હોય એમાં નિયમ પ્રમાણે તમારે મિટિંગમાં વાર્તાલાપ કરવાનો હોય જે ચર્ચા કરવાની હોય એ ઉશ્કેરાટમાં આવી જાય ને કઈ આ રીતના મારા મારી કે ગાડા ગાડી કરવાની એ યોગ્ય નથી તો આ જે ઘટના ઘટી ખરેખર નિંદનીય છે વખોડવા પાત્ર છે અને દુઃખ થાય છે કે આદિવાસી આદિવાસી રીતના લડે એ અમને પણ દુઃખ થાય છે પણ શું એ સમજવાની જવાબદારી ધારાસભ્યની છે ધારાસભ્ય આ પ્રકારનું વર્તન ના કર્યું હોત તો આ ફરિયાદ જેવી ઘટના ઘટી ના હોત તો આ ગઈકાલની ઘટના ઘટી છે આજે જે પણ હશે આજે એને પોલીસની રીતના જે કાર્યવાહી કરવાની એ કરી રહી છે અને આવનારા દિવસોમાં વાતાવરણ શાંત રહી ડેડિયાપાડા વિસ્તારનો અને લોકોના વિકાસના કામો થાય લોકોના નાના મોટા પ્રશ્નો સરળતાથી સોલ્વ થાય એવો અમારો પ્રયાસ રહેશે